સુરતમાં રખડતા શ્વાને પાંચ વર્ષના બાળક પર જીવલેણ હુમલો કરવાની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. શહેરના સચિન વિસ્તારમાં પાંચ વર્ષના બાળક પર શ્વાનના ઝુંડે હુમલો કર્યો હતો, જેથી બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક બાળકને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બાળકને માથાના ભાગ પર જ વીસથી વધુ ગંભીર પ્રકારની ઈજાના નિશાનો મળ્યા છે. હાલ બાળકની સારવાર શરૂ કરવામાં આવી છે. રખડતા શ્વાનના આતંકના કારણે સુરતમાં અગાઉ પણ દુઃખદ ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે પાંચ વર્ષના બાળક પર શ્વાનના આતંકના હુમલાના કારણે હોસ્પિટલમાં રોકકળ શરૂ થઈ ગઈ હતી. બાળકની માતા ભાંગી પડી હતી અને ડોક્ટર પાસે બાળકનો જીવ બચાવવા માટે મથામણ કરતી જોવા મળી હતી.
બાળક સાત આઠ વર્ષનું બાળક છે, એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર ચાર પાંચ કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે, એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
મેડમ, શું લાગે, કેટલા બચકા ભર્યા છે, કેટલું આમ જોવા મળ્યું છે?
ઓછામાં ઓછા વીસેક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. ચારથી પાંચ કૂતરાઓ હતા.
સચિન વિસ્તારમાં પાંચ વર્ષીય બાળક શિવાય રાજેશ પ્રજાપતિ પરિવાર સાથે રહે છે. શિવાય તેના પિતા રાજેશ પ્રજાપતિ સાથે સચિન વિસ્તારમાં આવેલા ઇકો ડાયમંડ પાર્ક પાસે આવેલી કંપની નજીક ગયો હતો. કંપનીની બહારના ભાગમાં જ અચાનક ચારથી પાંચ જેટલા શ્વાનના ટોળાએ આ બાળક પર હુમલો કરી દીધો હતો. શ્વાનોએ બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો હતો અને તેનું આખું માથું ગંભીર રીતે ફાડી નાખ્યું હતું. બાળકના શરીરના અન્ય ભાગો પર પણ શ્વાનોએ બચકા ભર્યા હતા, જેના કારણે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાળક પર હુમલો થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે શ્વાનોની ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો હતો.
जी, मेरा नाम विशाल विश्वकर्मा है।
अच्छा, किस तरह से ये घटना हुई, कहाँ?
अरे वो हमारी कंपनी में ये मास्टर जी हैं हमारे, इनका बच्चा था छोटा सा, तो ये कॉलेज में ले मतलब कंपनी में लेके आए थे उसको।
हाँ।
तो हम लोग काम कर रहे थे तो ये बच्चा पता नहीं चला किस टाइम पे बाहर निकल गया। तो बाहर के कुत्ते जो है वो थोड़ा खतरनाक हैं, तो कुत्ते थे वहाँ पे, तीन चार कुत्ते थे, तो उन्होंने उसको गंदी तरह से काटा, बहुत बुरी तरह से।
हाँ।
उसके बाद ये सीन ऐसा पूरा हुआ।
शरीर में कहाँ कहाँ पर काटा है बच्चे को?
मतलब पूरी बॉडी में उसके काटा है, सर में कुछ ज्यादा ही चोट है।
कहाँ कहाँ काटा है? कितने कुत्ते थे?
वहाँ पे तीन से चार कुत्ते थे।
ये क्या परेशानी है तो कुत्ते की वहाँ।
हाँ, ऐसे ही कुछ।
ये कौन सी जगह पे है सूरत के exact?
ये eco diamond park, eco diamond park, ये गभेनी।
ये कौन सी जगह है?
पिताजी क्या काम करते हैं?
ये मास्टर जी हैं, जकार्ड ऑपरेटर।
अच्छा,
यूपी के के बिहार के?
ये यूपी के ही हैं, हम लोग भी यूपी के हैं सर।
इनके बच्चे कितने हैं?
इनके बच्चे हमें ये पता नहीं है, एक ही बच्चे को जानते हैं हम।
आप इनके कौन लगते हो?
ये कंपनी में है, मास्टर जी हैं, वहाँ पे काम करते हैं, वर्कर हैं वहाँ पे।
और बच्चा खेलते खेलते बाहर चला गया।
जी।
इसको एक सौ आठ में लाए थे?
जी, एक सौ आठ में।
લોહીલુહાણ હાલતમાં સિવાયને તાત્કાલિક સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. તબીબોના જણાવ્યા મુજબ બાળકનું માથું ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે. આ બનાવને પગલે પરિવારમાં શોક અને માતમનો માહોલ છવાયો છે. Bureau report, S twenty four news, Surat.